ગામ સાપર વેરાવળથી અમારે કટોણિયા પરિવાર, અમારે હાર્દિકભાઈ ભુવા અને સુનિલભાઈ પઢિયારની ફરમાઈશ હોય. તારીખ વીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ, વાર ગુરુવારના રોજ મારી માનો બર્થડે હોય. મારી કીર્તિ આઈ કહેવાય. અમારે ભુવા હાર્દિકભાઈ સુનિલભાઈ પઢિયારની ફરમાઈશ છે. વેરાવળની જગ્યાની માલપા અમર ધામ છે કીર્તિ આઈનું. દુખિયાના દખ મટાડે, રોગ્યાના રોગ મટાડે. આ તો મારો ગરીબનો રાજા છે કીર્તિ આય. પણ એના ધામ છે અત્યારે અમર પાવો બનાવ્યો છે કીર્તિ આયે. સાક્ષાત માતાજી હાલમાં કહેવાય, મારી મેલડીનું એક રૂપ કહેવાય કીર્તિ આય. પણ ગરીબની દેવી છે, ગરીબી ધર્મના વાલી લાગી છે મારી કીર્તિ આય. કહે છે કે કોઈ કાળા માથાનો માનવી કદાચ મારી કીર્તિ આય ના મઢડે આવે અને કદાચ જો દુખિયાના દખ નું મટાડું ને તો તો મને કીર્તિ આય ને ખોટું પડી જાય છે. અને અમારે માતાજીનો બર્થડે હોય તારીખ વીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ, અને અમારે ભુવા પડિયાર ફરમાઈશ આપતો એનો ભાવ હોય કટોણિયા પરિવારનો તારે. આ તો મારો દુખિયાનો બેલી કહેવાય. મિત્રો, જગાની મારી પાસે ધર્મના ગરીબાઈ વાલી લાગે છે મારી કીર્તિ આય. ધર્મ પાસે સેવા પુનારત કાંઈક પડવું હોય ને, ધર્મ એનું ગામડું ગવરાવે. આ તો કીર્તિ આય કહેવાય છે. પણ ગરીબી હોય, પાસો પગ હોય, આપણા દેવપૂજક સમાજની માલપા દુખિયાના દખ મટાડે, રોગિયાના રોગ મટાડે મારી કીર્તિ આય મારી નાતે. કોઈ કાળા માથાનો માનવી મને કીર્તિ આય ને યાદ કરે દુખિયાના દખનો મટાડું તેની મને કીર્તિ આય ને ખોટું પડે. કદાચ મારા મરણે એક દી વેરાવળની જગ્યાની માલપા કદાચ હું કીર્તિ આય કહું છું, કદાચ કોઈ કાળા માથાનો માનવી કોઈ આવે અને કદાચ એ જગ્યાની માલપા દેવી પૂજક સમાજ નહીં પણ અઢારો વર્ણ કદાચ મારી માનતા લઈને આવે, મારા મરડે કોઈ દુખિયા કોઈ રોગિયા આવે, હું કીર્તિ આવે તો રોગિયાના રોગ નો મટાડી દઉં. કદાચ દુખિયાના દખ ના પણ નહીં, રોગિયાના રોગ નહીં પણ કોઈ વાંજી આવે તો વાંજીના મેણા નો ભાંગું ને તો તો મને કીર્તિ આવી ને ખોટું પડી જાય બાપો. અમારે પડિયાર અમારે સુનિલભાઈ ની ફરમાઈશ ભાવ છે કીર્તિ આય માતાજી માટે.